અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજકોટના બે યુવક અને બે યુવતીઓ સહિત ચાર બીએમડબલ્યુ કાર લઈને અમદાવાદ તરફ જતી વખતે બાવડા સરખેજ નેશનલ હાઈવે પર અકસ્માત નડ્યો છે. તેઓને મોરૈયા બ્રિજ ઉપર જઈ રહેલા ટ્રક પાછળ તેઓની બીએમડબલ્યુ કારનો અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં રાજકોટની યુવતીઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ લોકો ઈજાગ્રસ્ત થતાં તેઓને સારવાર માટે સિવિલમાં ખસેડાયા છે. આ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલક સામે કાર્યવાહી કરવા તજવીજ શરૂ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સાણંદના મોરૈયા બ્રિજ પર ગુરુવારે વહેલી સવારે એક ઈંટો ભરીને જતી હાઈવે પર ટ્રક પાછળ તડાકાભેર એક એક બીએમડબલ્યુ કાર ઘૂસી ગઈ હતી. અકસ્માતને પગલે ટ્રક ચાલક તેમજ અન્ય વાહન ચાલકો તાત્કાલિક ઊભા રહી ભારે જ મહેનતથી બીએમડબલ્યુ ગાડી સવાર ચારેય ઇજાગ્રસ્તને બહાર કાઢ્યા હતા, જેમાં સ્થળે એકનું કરુણ મોત થયું હતું. બનાવમાં ગાડીના ચાલક તેમજ ગાડીમાં સવાર એક પુરુષને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે એક મહિલાને સામાન્ય ઈજાઓ થઈ હતી. એકસો આઠ મારફતે ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતની ઘટનાને પગલે પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.